ખેડૂતો માટે ખુશખબર, મુળીએપીએમસી ખાતે ટેકાના ભાવે મગફળીની ખરીદીનો શુભારંભ ચોટીલા પ્રાંત અધિકારી શ્રી એચ ડી મકવાણાએ કરાવ્યો. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના સ્થિત Agriculture Producer Market Committee A P M C ખાતે આજે રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલ મગફળીના ટેકાના ભાવે ખરીદીની પ્રક્રિયાનો વિધિવત પ્રારંભ ચોટીલા પ્રાંત અધિકારી શ્રી એચ ડી મકવાણાએ કરાવ્યો હતો. ખેડૂતોને તેના પાક પોષણક્ષમ ભાવો મળી રહે તે તે હેતુથી આ મહત્વની પહેલ શરૂ કરવામાં આવી છે. ટેકાના ભાવો અંગે વિગતો આપતા પ્રાંત અધિકારી શ્રી એચ ડી મકવાણાએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા મગફળી માટે પ્રતિ મણ દીઠ વીસ કિલો રૂપિયા ચૌદસો બાવન પોઈન્ટ સાઠનો ટેકાના ભાવ જાહેર કરવામાં આવ્યો છે. આજે આ ભાવે એપીએમસી સેન્ટર પર ખરીદીની શરૂઆત કરવામાં આવી છે. ખરીદી પ્રક્રિયા પ્રારંભ રૂપે કળમદ ગામના એક ખેડૂતની મગફળીની પહેલી ખરીદી કરવામાં આવી, જેની સાથે જ ટેકાના ભાવે મગફળી ખરીદવાનું કાર્ય સુચારુ રીતે શરૂ થઈ ગયું છે. આ પ્રક્રિયા દ્વારા મૂળી તાલુકાના ખેડૂતો તેમની મગફળીના સારા ભાવો મળવાની ખાતરી આપવામાં આવી છે, જે ખેડૂત સમુદાયમાં આનંદ અને સંતોષની લાગણી જગાડે છે. આ પ્રસંગે જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી મુકેશ પરમાર, એપીએમસી સેક્રેટરી શ્રી જીતેન્દ્ર પરમાર સહિત આસપાસ ખેડૂતો.